નમસ્કાર, આપે જોવાનું શરૂ કર્યું છે Nirmana News. કેમેરામેન મેહુલ સોલંકી સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી અને આજે અમે લોકો આવી ગયા છીએ પ્રહલાદનગર, જે આજે આપણે સાંભળો નેતાજી કાર્યક્રમને લઈને ચર્ચા કરીશું. દર્શક મિત્રો, લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની તારીખો જાહેર થઈ ગઈ છે. આપને પહેલા જણાવી દઉં, Gujarat માં સાત મેના રોજ ચૂંટણી યોજાવાની છે. એટલે હવે તમારા વિસ્તારનો ઉમેદવાર કોણ છે, કેવો છે એ જાણવાનું શરૂઆત આપ કરી દેજો. પરંતુ આજે સાંભળો નેતાજીમાં આપણે ચર્ચા કરીશું ચૂંટણીનો કેવો માહોલ છે અને સાથે સાથે, કારણ કે હવે થોડો જ સમય રહી ગયો છે આ ચૂંટણી મતદાનના દિવસને, એટલે આ સમયગાળા દરમિયાન નેતાજી હવે શેરીઓને ગલીઓ આવશે, ઘરે આવીને તમામ મતદારોને પોતાની તરફ આકર્ષવા માટે ઘણા બધા વાયદાઓ કરવાના છે, ઘણા બધા મંચ પર ચડીને ભાષણો કરશે, મોટી મોટી વાતો કરશે. પરંતુ શું આ નેતાજી લોકોનું સાંભળશે? એટલા માટે જ અમે કાર્યક્રમ સાંભળો નેતાજી કરી રહ્યા છીએ અને લોકો સાથે તેમનો વિચાર, તેમના જે વાતો છે, તેમને શું જોઈએ છે એક નેતા પાસેથી તે જાણવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. દર્શક મિત્રો, લોકસભા ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે અને જ્યારે આ તારીખો જાહેર થઈ રહી હતી ત્યારે ચૂંટણી કમિશનર રાજીવ કુમારે પોતાનું જે ભાષણ આપ્યું, તેમણે જે જાહેરાત કરી તેમાં એક ખૂબ જ મહત્વપૂર્ણ વાતો કરી મતદારોની સંખ્યાને લઈને. આ વખતે આશરે સત્તાણું કરોડ જેટલા મતદારો ચૂંટણીમાં ભાગ લેશે અને એમાં પણ યુવા મતદારોની સંખ્યા ખૂબ જ વધી ગઈ છે. એકવીસ કરોડની આશરે યુવા મતદારો, અઢારથી ઓગણત્રીસ વર્ષના અથવા તો ઓગણપચાસ વર્ષના ઉંમરના જેટલા પણ મતદારો છે તે આ વખતે ભાગ લેવાના છે ચૂંટણીમાં અને સાથે સાથે મહિલા મતદારોની સંખ્યા પણ ખૂબ વધી ગઈ છે. ત્યારે આ મતદારો પોતાના મતને લઈને કેટલા જાગૃત છે? આ ઉપરાંત નેતાજી કારણ કે આ યુવા મતદારોને આકર્ષવાનો ખૂબ જ પ્રયાસ કરશે, કારણ કે એકવીસ કરોડ જેવા યુવા મતદારો જો વોટ આપવા જશે તો એટલે એમને આકર એમને આકર્ષવા માટે આ નેતાજી ઘણા બધા મોટા મોટા વાયદાઓ કરવાના છે, ઘણી બધી મોટી મોટી વાતો કરવાના છે. પણ આ યુવા મતદારોના અથવા તો મહિલા મતદારોના મનમાં શું છે, તેઓ શું ઈચ્છે છે સરકાર પાસેથી, પોતાના નેતાજી પાસેથી, તે જાણવાનો પ્રયાસ કરીશું. પહેલાં તો આપનું નામ જણાવશો?
મારું નામ છે કોશા વોરા. હું છું home maker plus visiting faculty, French visiting faculty, Nirma University.
કૌશલબેન, આમ તો આપણે હોમ મેકર જે રીતે આપે જણાવ્યું એટલે ઘરમાં હોય એટલે ઘણા લોકો આજે પણ, આજના સમયમાં પણ લોકો એવું વિચારે કે ગૃહિણી છે એટલે એને રાજનીતિમાં કે સરકારમાં કે પોતાના નેતા વિશે એટલી બધું ખ્યાલ નહીં હોય. એક ગૃહિણી તરીકે તમે કેટલા જાગૃત છો અને સાથે સાથે ગૃહિણી ગૃહિણી શું ઈચ્છે કોઈ પણ સરકાર પાસે, એ જ્યારે વોટ દેવા જાય તો એ શું વિચારીને વોટ આપે કોઈ પણ નેતાને?
સૌથી પહેલાં તો ગૃહિણી તરીકે તો આપણે બજેટ ઉપર જ ફોકસ કરીએ કે આ જે કોવિડ પછી જે મોંઘવારી વધી ગઈ છે એકદમ જ આપણે દરેક વસ્તુ, અને પ્લસ અત્યારની પેઢીને આપણે જોઈએ કે લોકોને એડલ્ટ્રેશન ને ભેળસેળવાળું, એટલે લોકો ઓર્ગેનિક ફૂડ તરફ વળ્યા છે. એટલે એ બધી વસ્તુઓને જે બધું ચેન ચાલે છે એમાં એ વસ્તુમાં ઓર્ગેનિક વસ્તુ છે કેટલી અને આપણે ખરેખર એ સાચી પ્રાઇસ આપીએ છીએ એ જોવા માટેના તો પહેલાં તો ઘણા બધા એના સ્કેલ્સ હોવા જોઈએ, માપદંડ હોવા જોઈએ. તો એના માટે ઓથોરાઇઝડ જે પર્સન હોય એ કેટલા જ સક્ષમ છે, એવા ઉમેદવારો જો હોય કે જે આ ફિલ્ડમાં ખરેખર કામ કરી શકે તો એ આપણા માટે ઘણું સારું થઈ શકે એમ. એટલે જે ખોટી રીતે જેના પૈસા વેડફાય છે એ ન થઈ શકે.
અને મહિલાઓ આવી બધી ચર્ચા ખરેખર?
હા, કરે છે બધા. અમને નેબર્સ પાસેથી ઘણી ખબર પડે છે કે હા, અમે ઓર્ગેનિક ફૂડ યુઝ કર્યું, આ ઓર્ગેનિક યુઝ તેલ યુઝ કર્યું તો કોલેસ્ટ્રોલ લેવલ બધાના બહુ સારા થઈ ગયા, તો અમે પણ એ કર્યું, ઓર્ગેનિક શુગર લીધી. આ પણ હવે એ ખરેખર કેટલું ઓર્ગેનિક છે અને કેટલું તમે પૈસા જે આપો છો એ બરાબર છે કે નહીં, એના માટેના સ્કેલ્સ તો હોવા જોઈએ ને એના માટેના પ્રોપર વોલન્ટિયર્સ કે જે પણ હોય એ રીતે એ રીતે હોવા જોઈએ.
બિલકુલ. આપનું નામ શું છે?
અ, પ્રિતેશ શાહ છે મારું નામ.
પ્રિતેશભાઈ, હવે લોકસભાની ચૂંટણીની તારીખો પણ આવી ગઈ છે, એટલે ખાસ કરીને પુરુષો બેઠા હોય એટલે એ લોકોની કોમન ચર્ચા થતી હોય તો મોસ્ટલી રાજનીતિ, સરકાર ને નેતાને લઈને થતી હોય છે, આવું બધા લોકોનું માનવું છે. આપના ગ્રુપમાં પણ આવી ચર્ચા થાય છે?
યસ યસ, અત્યારે માહોલ થોડો ગરમ છે જેવી ઇલેક્શનની ડેટ આવ્યા પછી, સો અત્યારથી જ ચર્ચાઓ ચાલુ થઈ ગઈ છે.
અને કેવો માહોલ છે, ખાસ કરીને શું ચર્ચા થતી હોય છે મોસ્ટલી?
અ, હું પોતે એક વુમેન હોલિસ્ટિક ગ્રોથ કોચ છું અને અ, લગભગ આજથી પાંચ સાત વર્ષ પહેલાં જોઈએ તો India ના જીડીપીમાં વુમનના જે અર્નિંગનો જે રેશિયો હતો એ તેર ટકાનો જ હતો જીડીપીમાં જે હિસ્સો. લાસ્ટ પાંચ ચાર પાંચ વર્ષમાં લગભગ એ પચીસ ટકા સુધી પહોંચી ગયો છે. સો એ જ રીતનું જો ડેવલપમેન્ટ ચાલુ થાય તો આપણે પણ પશ્ચિમના દેશોની જેમ અ, લગભગ ચાલીસથી પિસ્તાલીસ ટકા સુધી જો પહોંચે તો આજે વિમેન ઘણા આગળ આવી શકે એમ છે.
અ, મારું નામ સેજલ શાહ છે અને હું એક નેટવર્ક માર્કેટિંગ કંપનીમાં ડિરેક્ટર બી છું અને મારું પોતાનું એક અ, મીઠાઈનું સ્ટાર્ટઅપ છે.
સેજલબેન, કારણ કે આપ બિઝનેસ વુમન પણ છો, શું બધી મહિલાઓ ભેગી થાય એટલે અત્યારે કારણ કે ચૂંટણીનો માહોલ છે તો ચૂંટણીને લઈને ચર્ચા કરો છો?
અ, ઘણી ઓછી, પણ અ, બીજી જે ચર્ચાઓ થતી હોય છે કે જે ફરવાના જે લોકો શોખીન, જેમ કે હું પોતે બહુ શોખીન છું ફરવાની, અને એમાં અ, અમે લોકો Gujarat માં, India માં અને India ની બહાર પણ ફરવા જતા હોઈએ છીએ અને એ વખતના જે ચેન્જીસ જોઈએ કે જે વખતે પહેલાં જતા હતા અને અત્યારે જોઈએ છે, જેમ કે અમે સ્ટેચ્યુ ઓફ યુનિટી ગયા તો ત્યાંના ડેવલપમેન્ટ્સ અમને બહુ જ ગમ્યા, પણ India ની બહાર જ્યારે જઈને પાછા આવીએ ત્યારે એમ થાય કે હા, થોડુંક એ વાળું બી થોડુંક એડોપ્ટ કરવું જોઈએ. જેમ કે ઇન્ટિરિયરથી ઇન્ટિરિયર પાર્ટમાં જઈએ તો ત્યાંના રોડ્સ, તેને અ, જે રીતની આપણને એક્સેસિબિલિટીને એ હોય છે કે જે થોડું ઘણું અહીંયા ખૂટતું હોય તો એ વખતે એમ થાય કે હા, એ પણ થઈ શકે. ઘણું બધું ડેવલપ થયેલું છે અને હજી બી શક્યતા ઘણી વધારે છે.
કઈ કન્ટ્રી આપ જઈને આવ્યા છો અને ત્યાં એટલું શું કયું ખાસ લાગ્યું જે તમે એવું ઈચ્છો છો કે India માં પણ હોવું જોઈએ?
અમે હમણાં જ રિસેન્ટલી ઓમાન મસ્કત જઈને આવ્યા અને ત્યાં અમે લોકોએ જે જોયું કે ત્યાં ક્લીનલીનેસ, કે એટલું બધું ક્લીન કે તમને શોધ્યું શોધવા માટે જઈએ તો પણ કચરો ના મળે. અને સાથે એ ઘણી અમે ઇન્ટિરિયર પાર્ટ્સમાં બી ગયા હતા, પણ ત્યાં સુધી બી જે રોડ્સ હતા કે રોડની એક કાંકરી તૂટેલી નહોતી, રાઈટ? તો એ એક ઉડીને આંખે વળગે એવી એક વસ્તુ હતી.
અચ્છા, સ્વચ્છતાને લઈને તો આપણે ત્યાં પણ ઘણા પ્રયાસો થઈ રહ્યા છે, ઘણા બધા અભિયાનો થઈ રહ્યા છે, પણ એ કોઈ અસર નથી લાવતા એવું માનો છો?
ના ના, સો ટકા અસર લાવે છે. પહેલાં જે સ્વચ્છતા આપણે જોતા હતા અને અત્યારના આપણી સિટીમાં કે કન્ટ્રીમાં જે સ્વચ્છતા છે એમાં ઘણો ફરક છે. પણ એક નાનામાં નાની વ્યક્તિ સુધી એ જ્યારે એમના મગજમાં આવી જાય કે ભાઈ મારું મારું કન્ટ્રી છે અથવા મારી જગ્યા છે ને મારે એને ક્લીન રાખવી છે, તો એમાં ઘણો ફરક પડી શકે. સો એ જાતના અભિયાન થવા જોઈએ કે જ્યાં સ્વચ્છતાને લઈને લોકોમાં જાગૃતતા આવે.
અચ્છા, તમારા મતે એક નેતાજી કેવો હોવો જોઈએ, એનામાં કયા કયા ગુણ હોવા જોઈએ?
સૌથી પહેલાં તો ક્વોલિફિકેશન, કે એ એક સૌથી સારી વસ્તુ કહી શકાય કે ક્વોલિફિકેશન અને પ્લસ એ દરેક એની એક્સેસિબિલિટી, કે એ નાનામાં નાનો વ્યક્તિ એમની સુધી પહોંચી શકે તો એમની વાત એમના સુધી પહોંચી શકે. સો એ વ્યક્તિ એવો હોવો જોઈએ. પ્લસ અત્યારે સોશિયલ મીડિયા બહુ જ ચાલે છે, તો સોશિયલ મીડિયામાં પણ એમની એ કયા લેવલ પર છે અથવા એમનો હોદ્દો કયો છે, એમની ક્વોલિફિકેશન કઈ છે. કારણ કે મને ખબર છે કે જ્યારે હું ચૂંટણીમાં વોટ આપવા જતી હતી ત્યારે હું જોઈને જઉં કે ભાઈ એમની ક્વોલિફિકેશન શું છે, અને મને ક્યાંય કશું જોવા નહોતું મળતું, રાઈટ? તો એ મને એક ચોક્કસ ગમે કે જો એ નેતા એવો હોય કે જેના વિશેની બધી જ વસ્તુ આપણને જાણવા મળે કે કોણ છે અને કેવો છે.
અચ્છા, એટલે કે એજ્યુકેટેડ હોય, ક્લેવર હોય, સ્માર્ટ હોય તો તમને નેતાજી ગમે. પણ એક વિચારધારા એવી પણ છે કે કારણ કે એજ્યુકેટેડ છે એટલે ખૂબ સ્માર્ટ છે, પણ એનો મતલબ એવો જરાય નથી કે એ ભ્રષ્ટાચાર નહીં કરતો હોય, એ સ્માર્ટલી ભ્રષ્ટાચાર કરી શકે એમ છે. અને જે કદાચ ભણેલો નથી પરંતુ સંવેદનશીલ નેતા છે, એ સારો નેતા સાબિત થઈ શકે.
બંનેનું મિક્સચર હોવું જોઈએ, હું માનું છું એમ કે ભાઈ સ્માર્ટ વ્યક્તિ એ એની સ્માર્ટનેસ સારી વસ્તુમાં બી વાપરી શકે અને ખરાબ વસ્તુમાં બી વાપરી શકે. સો હવે એ લોકોએ જોવું પડે કે એ સ્માર્ટ વ્યક્તિને આપણે કેવી રીતના જોઈએ છે. એકલું સોશિયલ મીડિયા પણ નહીં ચાલે, કારણ કે સોશિયલ મીડિયા પર એકલું સારું સારું જ બતાવશે, રાઈટ? પણ એમના કાર્યો કેવા છે, કેવી રીતનું કામ કરે છે, એના પર બી જોઈને લોકોએ પણ થોડુંક વિચારવું જોઈએ.
બિલકુલ, એટલે નેતા એક નીડર ઉમેદવાર હોવો જોઈએ. નેતાજી જે છે ખાસ કરીને નીડર હોવો જોઈએ, ભ્રષ્ટાચાર ન હોય, સંવેદનશીલ હોય, જે જનતાની સમસ્યાઓ શું છે તે સમજી પણ શકે અને તેના માટે પગલાં પણ લઈ શકે. આપનું નામ શું છે?
હા, મારું નામ રિંકુ કાપડિયા છે. I am home maker.
Rinkuben, અત્યારે ચૂંટણીનો માહોલ છે, પહેલાં તો ચર્ચાઓ થાય છે, કેવો માહોલ લાગે છે આ વખતે?
એકદમ મસ્ત. બધી જ કીટીઓમાં અત્યારે ચૂંટણીની જ વાતો ચાલતી હોય છે.
શું લાગે છે, કોણ આવશે?
Of course Bhajap. <laughs>
અચ્છા, જનતાને ઘણા ઘણી, કારણ કે અત્યારે મેજોરિટી જે છે અને Gujarat માં ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ પણ રહ્યું છે અને અત્યારે પણ એવું લાગી રહ્યું છે જે રીતે આપ માનો છો, શું કામે ભારતીય જનતા પાર્ટી પર આટલો વિશ્વાસ મૂકી રહી છે જનતા?
એમણે જે કામ કરેલા છે એ તમને દેખાય છે સામે. આટલા વખતનું જે આપણે પ્રોગ્રેસ જોઈએ ને, તો એકદમ ગ્રાફ શટ કરીને ઉપર, ઇન્ફ્રાસ્ટ્રક્ચર વાઇઝ ઓલ ઓવર આપણું જીડીપી ગ્રોથ ને બધું જબરજસ્ત ચેન્જ આવ્યો છે એમાં.
પણ વિપક્ષ બી તો હોવો જોઈએ ને આપણે ત્યાં, વિપક્ષને લઈને આપના શું વિચાર છે?
વિપક્ષ બી સોલિડ હોવો જોઈએ અને બીટ કરે એવો હોવો જોઈએ, પણ જે NarendraModi જેટલો એકદમ સ્ટ્રોંગ આપણે જોઈએ નેતા કે હું ખાતો નથી અને ખાવા દેતો નથી, અને એમણે જે આપણું ગિફ્ટ સિટી અને અમદાવાદને જે ઇન્ટરનેશનલ લેવલે ખ્યાતનામી આપી છે તો સુપર્બ આપી છે. પણ એઝ અ હોમ મેકર અમારે કીટીઓમાં જનરલી એવી બી વાત થતી હોય છે કે આજે અત્યારે હવે ઓલિમ્પિક્સ આવશે તો એના જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરને જે કંઈ ડેવલપમેન્ટ થશે તો એ બધો ભાર તો કન્યાની કેડે જ આવવાનો છે, તો એનું બી વિચારવું જોઈએ નેતાઓએ.
આ વખતે ચૂંટણી લઈને કેવો માહોલ છે?
અ, માહોલ તો જ દર વખતે હોય છે એવો જ છે કે ભાઈ કે પીપલ are excited અને બધાને ખબર જ છે. અને એઝ અ બિઝનેસમેન મને એવું લાગે છે કે અમે લોકો બધા જે અમારા મિત્રોમાં ચર્ચા કરતા હોઈએ છીએ તો એની અંદર આમ એવું દેખાય છે કે ના કે અ, બધાનો ગ્રોથ થયો છે એમ. તમે આજે અ, જે લોકો એ જે કહેતા હતા કે બિઝનેસની અંદર તમે એથિકલી કામ કરો છો, તો પહેલાં એવું હતું કે અનએથિકલ, એથિકલ બંને ટાઈપના કામ થતા હતા. પણ એથિકલ કામ જે આપણે પહેલેથી ચૂઝ કર્યું છે કે ભાઈ આપણે એ જ કામ કરવું છે, અને એ કામના જે અમને ફાઇનલ રિઝલ્ટ જે છે, જે પહેલાં નહોતા દેખાતા, એ હવે દેખાય છે, કારણ કે હવે બધા જ લોકો એથિકલ કામ કરે, કારણ કે એવી સિસ્ટમ બનાવી છે જીએસટીની કે એવી સિસ્ટમ આખી બનાવી છે બિઝનેસ કરવાની કે જેને કારણે બિઝનેસ કરવો હવે પહેલાં કરતાં ઘણો સરળ થઈ ગયો છે. અને એ જે લોકો એક નંબરનું કહી શકાય કામ કે જે લોકો ઓથેન્ટિક કામ કરે છે, એવરીબડી ગ્રોઝ એમ. એટલે એને કારણે ચૂંટણીનો માહોલમાં તો એવું છે કે અમે તો એવું જ ઈચ્છીએ કે આ વસ્તુ કન્ટિન્યુ રહે છે. એટલે માહોલમાં તો એ જ ચર્ચા થાય છે કે ભાઈ બીજું કોઈ વિપક્ષમાં આવીને શું કરશે ખબર નથી, પણ જે છે એ કન્ટિન્યુ રહે અને એમાં બધા ડેવલપમેન્ટ થતા રહે, તો એની બધી ચર્ચાઓ થાય છે.
પણ આક્ષેપો એવા લાગતા હોય છે કે આ ગવર્મેન્ટ બિઝનેસમેન્સ એમના માટે તો ખૂબ સારું કામ કર્યું છે, બહુ આગળ લઈને આવી છે, પરંતુ બીજા જે ક્ષેત્રો છે ત્યાં એટલું બધું હજી કામ નથી થયું. ઘણી બધી ફરિયાદો છે આપણે ત્યાં, ખાસ કરીને એજ્યુકેશનને લઈને પણ ઘણી બધી ફરિયાદો થઈ રહી છે કે શિક્ષણને લઈને હજી એટલું બધું ખાસ કામ નથી થયું. શિક્ષકોને લઈને પણ, કારણ કે Gujarat માં ઘણા બધા ઘણી બધી શાળાઓ છે કે જ્યાં શિક્ષકો પણ નથી, એક એક શિક્ષકથી કામ ચલાવાય છે.
અ, આમાં મને એવું લાગે છે કે ખરેખર લોકોએ, નેતાઓએ અને ગવર્મેન્ટે એ કામ કરવું જોઈએ કે શિક્ષકોને મોટિવેટ કરવા જોઈએ. I think હું આ જ વસ્તુ જોઈ રહ્યો છું. ઇવન તમે હેલ્થ ક્ષેત્રમાં જુઓ, મારી ડોટર બી હવે ડૉક્ટર થશે હમણાં, એની ઇન્ટર્નશીપ હમણાં જ પતી છે, પણ એની પાસેથી બી અમે જાણીએ, અમે લોકો બધા ચર્ચા કરીએ તો આ શિક્ષક છે, ડૉક્ટર છે, જે તમને જે ફેસિલિટી જે છે એ અંતરિયાળ વિસ્તારોમાં નથી અને એ નથી એના રીઝન્સ છે કે અમુક જે મોટિવેશન છે એ લોકોને કે અમુક ફેસિલિટી છે એ લોકોને ત્યાં કામ કરવું હોય તો એ ત્યાંની કામ કરવાની જે ફેસિલિટી જે છે એ ફેસિલિટી કદાચ એટલી અપ ટુ the mark નથી કે જેને કારણે લોકો મોટિવેટ થાય ત્યાં કામ કરવા જવા માટે. તો એ મારા હિસાબે એ ખરેખર એક બહુ જ એવો વિસ્તાર છે કે જ્યાં એ લોકોએ કામ કરવું જોઈએ અને એને અપગ્રેડ કરવું જોઈએ. તો ઓટો આજે તમે આખી વસ્તુ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અપગ્રેડ કરશો તો ડેફિનેટલી જોડે જોડે બીજું બધું ડેવલપ થઈ જ જશે. જેમ કે બીજું બધું અત્યારે જેમ કે જીએસટી કરીને એક વસ્તુ લાવ્યા તો બિઝનેસ ડેવલપ થઈ ગયો. લાઈક this way એ લોકો કંઈક એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આખું ડેવલપ કરશે તો એ બી ડેવલપ થઈ જશે, એવું મારું માનવું છે.
બિલકુલ. કેટલા બદલાવ તમે જુઓ છો? મતલબ પહેલાના નેતા તમને સારા લાગતા હતા કે અત્યારના?
જો અમારી જનરેશન જે છે અત્યારે સિત્તેર ઉપરની, એ બધી ગાંધી, જવાહર, સરદાર પટેલની છે.
હમ.
એટલે અમારે બધું ચોખ્ખું જ જોઈએ, બધું ઈમાનદારીથી જ જોઈએ, કોઈ ભ્રષ્ટાચાર ના જોઈએ. એમાં તમારી સાથે અમે લોકો મેચ ના થઈ શકીએ.
પણ આ એ જે આપે વાત કરી કે ત્યારે જે નેતા હતા આદર્શવાદી નેતા હતા, લોકો એમને આજે પણ યાદ કરે છે લોકો.
હા હા, આદર્શ. અને હજુ અમારી અમારી જનરેશન છે એના ઉપર હજી એ છાયા છે આદર્શવાદની, બરાબર.
હા. હમ. હમ.
હવે અમારા પછીની જનરેશન જે છે, મારા છોકરાઓ, એ પણ ઠીક છે, પણ એના પછીની જનરેશન શું કરશે એ ખબર નથી.
હમ.
એટલે પવન બહુ જોરદાર ફૂંકાઈ રહ્યો છે અને એમાં બધું વહી જશે.
પણ આજનો નેતા તમને એટલો આદર્શવાદી નથી રહ્યો એવું માનો છો?
ના ના, એવું નથી માનતા. આજના આજના નેતા પણ છે, જે છે એ છે જ, અને જે નથી એ નથી.
હમ. હમ. અને આ આદર્શોનો જે વારસો નેતાઓનો છે એ જાળવી રાખવાની જરૂર છે. યુથ ઘણા ઘણા યુથ હવે ગાંધીજી, જવાહરલાલ નહેરુની આપે વાત કરી, સરદાર પટેલની વાત કરી, એમના વિશે હવે જાણતો પણ નથી ઘણા.
પણ અમારા જમાનામાં ઉદ્યોગો ઓછા હતા, બરાબર, બિઝનેસ ઓછા હતા.
હમ. હમ. હમ.
અત્યારે બિઝનેસ ખૂબ વધારે છે, એના ઉપર જ ટકે છે છેક વેબ સાયન્સ સુધીનું, બરાબર. તો એ બિઝનેસ છે, રાજકારણ છે, એ બધું અતિશય ચોખ્ખાઈથી તે કે અતિશય પ્રમાણિકતાથી ના થાય,
હમ.
એના માટે ચાણક્ય બુદ્ધિ જોઈએ. અને અત્યારની પ્રજામાં એ બધું જ ભેળસેળ છે. એટલે અમારા લોકોએ જે રાજ્ય કર્યું એના કરતાં આ લોકો વધારે સારી રીતે કરી શકશે.
અચ્છા, અને મહિલાઓને લઈને એવું વાતો થાય છે કે પહેલાં મહિલાઓને લઈને બહુ કામ નહોતું થતું, મહિલાઓ ખાલી ઘરમાં જ રહેતી હતી, બહાર કામ કરવા, કારણ કે આપ તો ડૉક્ટર છો, આપે તો.
ના, એવું એવું નથી.
હા, એવું નહોતું? હમ.
ના, હું ઓગણીસો ને ત્રેસઠથી બહાર નીકળી ગઈ છું, અમરેલીમાંથી જ. મારા મા બાપે મને ભણવા માટે મોકલી છે. એમાં એવું કશું હતું નહીં કે મારે બે મોટા ભાઈ, એક નાનો ભાઈ, પણ મને ડૉક્ટર કરી, મારે ભણવું હતું તો મને ભણાવી. એટલે એવું નથી, એ બધું મા બાપને વડીલો ઉપર આધાર રાખે છે કે દીકરા દીકરીનો ઉછેર કેમ કરવો. એમાં સમાજને કોઈ લાગે વળગે નહીં.
મહિલા છે, આપનું નામ શું છે?
મારું નામ પૂર્વી છે અને હું એક ટ્રેનર અને બિઝનેસ કન્સલ્ટન્ટ છું.
પૂર્વીબેન, ચૂંટણી આવી ગઈ છે, સાત મહિના Gujarat માં મતદાન થયું. પહેલાં તો આપ વોટ આપવા જવાના છો ને?
ડેફિનેટલી.
દર વખતે આવો છો?
હા, મતદાન મારો અધિકાર છે.
અચ્છા, એક મતદાર તરીકે આપ કેટલા જાગૃત છો? આપના મતે એક ઉમેદવારની જ્યારે તમે વોટ આપવા જાઓ ત્યારે તમે શું વિચારીને વોટ આપો કે હું આ વ્યક્તિને, આ ઉમેદવારને વોટ આપી રહ્યો છું તો એ કેવો છે તો હું એમને વોટ આપી રહી છું?
સી, બેઝિકલી એક ઉમેદવાર એક પક્ષને રિપ્રેઝેન્ટ કરતો હોય છે, રાઈટ? અને એ પક્ષ જ્યારે ઓવરઓલ રાજ્ય અને પછી આખી સરકાર અને આખા દેશને રિપ્રેઝેન્ટ કરતો હોય છે. સો ઓબ્વિયસલી નાના પાયેથી લઈને મોટા પાયે સુધી એ કામ કેવી રીતે કરી શકશે અથવા એ કેટલું એ આપણા રાજ્યને કે આપણા દેશને એ પ્રોવાઈડ કરશે, એઝ અ મતદાર ઓલવેઝ હું એ પોતે ઓબ્ઝર્વ કરવા માંગીશ.
અચ્છા, યુથની વાત કરીએ તો યુથ શું માંગે છે આજના નેતાજી પાસેથી? યુથની શું અપેક્ષા છે?
અત્યારની મેજર ચેલેન્જ જે ગણો ને એ ઓલ ઓવર India લેવલે, એમાં એક છે પર્યાવરણ, બીજું છે ભ્રષ્ટાચાર, ત્રીજું છે મોંઘવારી, ચોથું છે સ્વચ્છતા, રાઈટ? સો આ જે મેજર જે બધા પ્રશ્નો છે ને એનો એ લોકો સોલ્યુશન માગે છે. અને અત્યારે એટલો સ્પીડમાં ગ્રોથ થઈ રહ્યો છે આપણા દેશનો, એટલે ઘણીવાર એવું થાય કે આ જે બધા મહત્ત્વના પ્રશ્નો છે એ કદાચ ક્યાંક છૂટી રહ્યા છે અથવા તો એના ઉપર એટલું બધું કામ નથી થઈ રહ્યું. થઈ રહ્યું છે પણ જે થવું જોઈએ એ નથી થઈ રહ્યું. એટલે ખૂબ જ એમાં આજનું જે યુથ ગણો અને ઇવન અમે લોકો એવું વિચારીએ છીએ કે દસ વર્ષ પછી આપણા દેશનું આ ક્યાં પહોંચશે, જે મેં તમને પ્રશ્નો કીધા, રાઈટ? આપણે મોંઘવારી, સ્વચ્છતા, ભ્રષ્ટાચાર અને પર્યાવરણ, કે જે બહુ સળગતો પ્રશ્ન છે. હવે એનો મને જવાબ જોઈએ છે.
અને ઇલેક્શન આવે ને ત્યારે મુદ્દાઓ બદલાઈ જાય એવું લોકો માને છે, કારણ કે ઇલેક્શન પહેલાં તો જનતાને કારણ કે સમસ્યાઓનો સામનો કરવો પડે એટલે એવી એવા મુદ્દા હોય કે ભાઈ ભ્રષ્ટાચાર બહુ થઈ ગયો છે, અમારે ત્યાં રોડ રસ્તાની સુવિધા નથી, આ ઉપરાંતની ઘણી બધી સમસ્યાઓ વિશે વિચારતો હોય. પરંતુ જ્યારે ઇલેક્શન આવી જાય ને એટલે પક્ષો નેતાજી જ્યારે ભાષણ કરવા જાય ત્યારે આ સમસ્યાઓ પર ઘણીવાર વાતો નથી થતી. વાતો થશે કે ધર્મને લઈને ઘણીવાર વાતો થાય, આ ઉપરાંતના મુદ્દાઓને લઈને એક ઇમોશનલ ગેમ રમાય છે, એની ઉપર જનતાનો વિશ્વાસ નથી હોતો.
એકચ્યુઅલી ના જ હોય ને. અને હવેની જનતા ખરેખર સ્માર્ટ જ છે.
કોઈ પણ લેવલે, એટલે તમે કોઈ પણ નેતા હોય, એમને આ જ પ્રશ્ન ઉપર એમને પ્રોપર વાયદા આપી અને સોલ્યુશનની વાત કરવી પડશે રાધર દેન આ ઇમોશનલ ગેમ, કારણ કે એક એક મતદાર જે હોય છે એ ભણેલો છે અને એને ખબર પડે છે કે એને શું જોઈએ છે, એના ફ્યુચરના જનરેશન માટે એને શું જોઈએ છે. સો હવે એ વસ્તુ તો જતી રહી છે, એ જે એ જૂની વાત છે, હવે એ નહીં ચાલે.
અને આજની આજના મતદારો એટલા પ્રેક્ટિકલ થઈ ગયા છે, એમની જે પ્રોબ્લેમ છે એ વિચારીને એમને જે જરૂરિયાત છે એ પ્રમાણે વોટ આપી રહ્યો છે, ન કે નેતાઓજીના નેતાના જે મોટા મોટા વાયદા હોય કે એમના મુદ્દા, એ જે ઇમોશનલ ગેમ રમે છે એમના પર એટલો વિશ્વાસ નથી. આપનું નામ શું છે?
મારું નામ મંજીત કાપડિયા છે. હું પણ કેમિકલ ટ્રેડિંગનો વ્યવસાયમાં છું અત્યારે. બાકી હવે જે અત્યારે આપણે જેટલા પણ વાત સાંભળી બધા પાસે અબાઉટ આપણે જે ઇલેક્શન બાબતના જેટલા પણ પ્રશ્નોની વાત આપણે અત્યારે કરી, એમાં મારા મત પ્રમાણે એવું હું માનું છું, બહુ સ્ટ્રોંગ માનું છું કે આપણા ભારત દેશમાં બહુ મોટી વસ્તી છે. આપણે જ્યારે જ્યારે ઇલેક્શન આવે ત્યારે આપણે એવા પ્રશ્નો કરતા હોઈએ છીએ કે ભાઈ આ નથી, આ નથી, આ નથી, પણ એની સામે આપણે ઘણું બધું મેળવ્યું છે જે આપણે નથી જોતા. સી, તમે આજે જોશો તો ભારતની આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે જે જાતની નામના થઈ છે છેલ્લા દસ પંદર વર્ષના કારણે, તો એ દરેક જણાને દેખાય છે. આપણી જે વિદેશ નીતિઓ છે, જે રીતે આપણે ભારતે આગળ વધ્યા છીએ, ભારતના આપણને ભારતના નાગરિક તરીકે એક ગર્વનો અનુભવ થાય છે, એ એક અલગ અનુભવ થયો છે. આ આખું જે આપણું ડેવલપમેન્ટ થયું છે એને બી જોવું પડશે આપણે બધાએ.
આપે વિદેશ પ્રવાસો કર્યા છે?
હા, વિદેશ પ્રવાસો ઘણા કર્યા છે.
પહેલા જ્યારે આપ વિદેશ પ્રવાસ કરતા હતા, અત્યારે કરો છો, એમાં કેટલો બદલાવ આપ જોઈ રહ્યા?
એમાં ઘણો બધો ફરક છે. એટલે એમાં મેં તમને જે કીધું એ રીતે માત્ર વિદેશ નહીં, આજે હું તમને એક નાના મોટા નાની વાત કરું કે Gujarat, ઇવન Gujarat, આજે Gujarat કે અમદાવાદ વર્લ્ડના નકશા પર છે. આજે જ્યારે હું અમદાવાદની બહાર નીકળું ને તો લોકો એવું કહે કે મોદીના ગામથી આવ્યા છો, લિટરલી. એ જ રીતે જે પહેલાં Gujarat ના નાગરિક તરીકે કે અમદાવાદના નાગરિક તરીકે અમારે આપણી ઓળખાણ હતી, એ હવે થઈ ગઈ છે ભારત દેશમાં. ભારત દેશના નાગરિક તરીકેની જે હવે ઓળખાણ છે એ આ રીતે થાય છે અને એમાં ઘણું બધું માન મળે છે, જે પહેલાં માન નહોતું મળતું. પહેલાં જે સેકન્ડ ક્લાસ સિટીઝન ગણાતા હતા એ હવે એ નથી ગણાતા. એટલે આ જે આપણે અત્યારે વાત કરી રહ્યા છીએ ઇલેક્શન બાબતની, નો ડાઉટ ઇલેક્શન બાબતના મુદ્દાઓ છે જ, પણ એની સાથે સાથે આપણે આ પણ જોવું પડશે કે આપણી વસ્તી, આપણે પોતે બી સેલ્ફ ડિસિપ્લિન થવું પડશે. અને તમે ઇવન તમે રસ્તાઓ જુઓ, આપણે આખા દેશમાં વસ્તુ ફરો ને ફરો તો તમને દેખાશે આખા દેશમાં રસ્તાઓ કેવા થયા છે. ચારે બાજુ વિકાસ છે જ, નથી એવું નથી. No doubt there are lacunas, એટલે જે ડેવલપમેન્ટ છે, ડેવલપમેન્ટને આગળ આપણે નેક્સ્ટ લેવલે લઈ જવાનું છે, એના માટે જે લોકોએ મહેનત કરવાની છે કરવાની છે. એટલે હું આ રીતનું માની રહ્યો છું.
એટલે ક્યાંક હાલ જનતા જે રીતે આપણે જે જે મુદ્દાઓ પર વાત કરી કે ઉમેદવાર કેવો હોવો જોઈએ, જનતાને કયા કયા મુદ્દાઓ પર હાલ જનતાનું ધ્યાન છે, તેના પર આપણે ચર્ચા કરી. હવે યુથની વાત કરવી છે, યુવાઓની વાત કરવી છે, કારણ કે આ વખતે ખૂબ મોટી સંખ્યામાં યુવાઓ મતદાન કરવા માટે જવાના છે અને આપણી સાથે હાલ ઉપસ્થિત છે શૈશવ વોરા, જે જાણીતા એવા બ્લોગર પણ છે. પહેલા તો શૈશવભાઈ, આ વખતે ચૂંટણીને લઈને બ્લોગ લખવાના છો?
કે
ચાલુ થઈ ગયું, થોડું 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 લખવાનું ચાલુ કર્યું છે અત્યારે. ટિકિટની વહેંચણી થઈ ને આ બધું થયું, એના ઉપર થોડું ઘણું લખવાનું ચાલુ કર્યું છે. પણ હા, નિષ્પક્ષ રીતે લખવાની ટેવ ખરી, એટલે રાજકીય નિરીક્ષકનું તમારે બોર્ડ મારવું છે અને હું નહીં મારવા દઉં.
અને તેમ છતાં લોકસભા ચૂંટણી આ બે હજાર ચોવીસની આપના મતે કે આ વખતે કેવો માહોલ છે Gujarat માં પહેલાની ચૂંટણીઓ કરતા?
Gujarat નો માહોલ ગરમ છે, રહ્યો છે અને રહેવાનો. Gujarat છે ને પહેલેથી ઘણા વર્ષોથી રાષ્ટ્રવાદ તરફ વળેલું છે. હવે જે રાષ્ટ્રવાદ આપણે જે આપણે જે આપણું જે બંધારણ હતું ને, બંધારણની અંદર સેક્યુલર શબ્દ પાછળથી નાખવામાં આવ્યો હતો. બંધારણની અંદર રામાયણના પ્રસંગો દોરેલા હતા. જે ઓરિજિનલ આપણી બંધારણ સભા બેઠી અને બંધારણ સભાએ જે બંધારણ લખ્યું, એના આમુખ લખ્યા, એની ઉપર જે ચિત્રો દોરાયા, ચિત્રણ થયું, ત્યાં ક્યાંય સેક્યુલર હતું જ નહીં. હવે એ સેક્યુલર શબ્દ નાખવામાં આવ્યો છે. એટલે હું ઘણી બધી રીતે હું એ જોઉં છું કે મારા મિત્રોએ બધી ઘણી બધી વાતો કરી, પણ મારા મુદ્દા થોડાક જટિલ હોય છે અને હું માનું છું કે નરેટિવ અને કોઈપણ એક વાદને પકડીને આપણે આગળ ચાલવું પડશે. કેપિટાલિઝમ પર તરફ પણ આપણે જવું પડશે. કમ્યુનિઝમ નહીં ચાલી શકે, કેમ કે કમ્યુનિઝમ તમે જોવા જાઓ તો રશિયામાં આજે ફેલ છે, ચાઇનામાં ફેલ છે. લોકતંત્રને તમે તિલાંજલિ આપી જ ના શકો. સિંગલ પાર્ટીની આખી પરિકલ્પના છે એ ખોટી છે, એટલે એની ઉપર પણ ક્યાંક ધ્યાન આપવું પડે. અચ્છા, જે સેક્યુલર જે આપણે કહીએ છીએ કે સેક્યુલર શબ્દ છે એ નાખવાની ક્યાં જરૂર છે? આપણે પહેલેથી જ સેક્યુલર છીએ. ભારત દેશ એવી એવી જગ્યા છે. પહેલી તો વસ્તુ મારા બ્લોગમાં તમે વાંચતા હશો કે પાસપોર્ટ વિઝાવાળી દુનિયાનો જ હું વિરોધ કરું છું. કોલંબસ ક્યારેય પાસપોર્ટ લઈને અમેરિકા ગયો જ નથી. અને તમ એટલે આપણા દેશની અંદર એક કલ્ચર એવું હતું કે જે ગણ ગણરાજ્યો કહેવાતા, દયણા દણીને રાજ રાખવા પડતા હતા. એટલે રાજાને પોતાની વસ્તી ઉપર રાજ કરવા માટે એટલી મહેનત કરવી પડતી હતી કે રાજાને જરૂર પડે તો ઘંટીમાં ઘઉં નાખીને દયણા દળે અને રાજ રાખે. એટલે રાજા પાસેનું આપણું એક્સપેક્ટેશન જે હતું ને એવું હતું કે ભાઈ તું મહેનત કર તો અમે તારે ત્યાં રહીએ એમ. એટલે અત્યારે જે લોકતંત્રની અંદર થોડું ઘણું આપણા એક વચ્ચે ઘણો સમય એવો આવી ગયો કે જેની અંદર ખરેખર રાજા પાટમાં બધા આવી ગયા, પછી લાલબત્તીઓ ઉતારી અને લાલબત્તી ઉતારીને બધાને લાઈન પર લાવ્યા આપણે. પણ હજી બી સાયરનો વાગે છે, એને ઘણી બધી જગ્યાએ તમે જોવા મળે કે હું કોણ ને મારો બાપ કોણ, તું ઓળખતો નથી. એટલે આ જે માનસિકતા છે એ રાજાની કાઢવાની છે અને એ કાઢ કાઢવા માટે પણ તમારે લોકતંત્રને રાખવું, લોકતંત્રને જીવાડવું જરૂરી છે. લોકતંત્રને જીવાડવા માટે તમારે બંધારણ હોવું જોઈએ. એટલે હમણાં જ ક્યાંક કોઈ કવિ બહુ સરસ રીતે કહેતા હતા કે મારે ભગવદ્ ગીતા કે બંધારણ બેમાંથી કોઈનું એક જગ્યાએ મારે જો એનો એક વિકલ્પ ચૂનવા પકડવાનો આવે તો હું હંમેશા હું બંધારણને સર્વોપરી ગણીશ, ભગવદ્ ગીતાને હું પછી લઈશ. એટલે વસ્તુ ત્યાં છે. ભારતનું આ કલ્ચર હતું કે તમે જે સિસ્ટમમાં આવી અને જે જીવો છો એ પ્રમાણે જ તમારે જીવવાનું છે. ધર્મ હંમેશા, એટલે ગૃહસ્થી માટે એવું કહેવાય છે, આપણા ગૃહસ્થ આશ્રમના ચાર પૈડા: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. એમાં ગૃહસ્થી માટે તમારે ધર્મ પાછળની વસ્તુ છે, અર્થ અને કામ ગૃહસ્થે ભોગવવાનો છે, પણ ધર્મને સાથે રાખી અને તમે આ કામ કરો તો મોક્ષ તમે પ્રાપ્ત થાઓ. આ બહુ જ સાદી બધી વસ્તુઓ આપણા ભારતની અંદર હિન્દુ જીવનશૈલીથી આપણે જીવતા લોકો માટે આપણે સરસ રીતે પ્રસ્થાપિત કરેલી હતી અને એની અંદર આ સેક્યુલર શબ્દ નાખવાની જરૂર જ નહોતી. પણ હવે સેક્યુલર શબ્દ આવ્યો છે અને ઘણું બધું આપણે વોટ્સએપ યુનિવર્સિટી ને facebook યુનિવર્સિટી પરથી આપણે જાણ લઈએ છીએ કે ચારસો ને ચારની સીટ આવે તો પછી આ શબ્દ નીકળી શકે. હું માનું છું કે જે એકથી ચારસોની કલમો જે આપણે બનાવી બંધારણ સભાએ એ ઇનફ હતી, બરાબર હતી. પાછળથી આવા બધા શબ્દો અને આ બધા નરેટિવ નાખવાની જરૂર નહોતી અને એ નીકળવું જોઈએ. વત્તા જે નવા કાયદા છે એના માટે પણ આજે આપણે બ્રિટનનું જે બંધારણ છે એનામાંથી આપણે આધાર લઈ અને આપણે આપણું બંધારણ કર્યું. પણ મજાની વાત એ છે કે બ્રિટનનું બંધારણમાં એકસો એકથી ચારસો કલમ છે, પણ પછી બંધારણ બંધ નથી કર્યું. જ્યારે આપણું બંધારણ આપણે એટલામાં બંધ કર્યું. આ બંધારણમાં નવી કલમ ઉમેરવાની કે ના ડિલીટ કરવાની, આ તમામ વસ્તુઓ કરવા માટે તમારે ટુ થર્ડ મેજોરિટીને ઘણા બધા બીજા બધા જટિલ કાયદા મૂકેલા છે. આનું ક્યાંક નિવારણ જોઈએ. પ્રધાનમંત્રીજી એવું કીધું કે ઘણા બધા કાયદા એમણે ડિમોલિશ કર્યા.
એટલે આજનો મતદાર એ પણ માંગે છે કે સમયની સાથે કાયદાઓમાં પણ થોડા ઘણા બદલાવ આવવા જોઈએ, કારણ કે હવે સિચ્યુએશન પહેલાંથી ઘણી બધી બદલાઈ ગઈ છે.
બિલકુલ.
હવે તો સાયબર સિક્યોર સાયબરને લઈને પણ જે રીતે ફ્રોડ થઈ રહ્યા છે, તો એના માટે પણ એક સારો કાયદો આવે તેવી પણ અત્યારનો યુથ માંગણી કરી રહ્યો છે. કારણ કે આપણે બહુ બધા જટિલ મુદ્દાઓની વાત કરી દીધી, સરળ શબ્દોમાં યુથને, આજના યુથને કેવો ઉમેદવાર જોઈએ છે?
આજના યુગને ટેકનોલોજી સાથે કામ કરતો ઉમેદવાર જોઈએ છે. હવે એઆઈ આવી ગયું છે એટલે ટેકનોલોજીને સમજી વિચારી અને એપ્લિકેશનમાં મૂકે એવા ઉમેદવારો અત્યારે ચાલે. બાકી તમે એમ કહી દો કે હજી હું પંદર પૈસાનું પોસ્ટકાર્ડ મારે જોઈએ, તમે પોસ્ટકાર્ડ કેમ બંધ કરી દીધું, તો હવે એ બધું થવાનું નથી, પાછા જવાનો મતલબ નથી. એટલે ટેકનોલોજી તમારે જોઈએ અને એનો ઉપયોગ થતો હોય તો જ એ યુથ એને ગાંઠવાનો છે. બાકી કહેશે કે જવા દો કાકા, ઘેર બેસો.
અચ્છા, ઉમેદવારોને લઈને અપેક્ષાઓ ઘણી બધી છે, પરંતુ એ એક પણ નેતાજી આ આ જે અપેક્ષાઓ પર પૂરા ખરા ઉતરે છે?
હા, ઘણા બધા ઉતરે છે, એવું નથી, સાવ નિરાશામય વાતાવરણ નથી. પણ એક બ્લોગર તરીકે હું હંમેશા કહેતો હોઉં છું કે રાજકીય પક્ષોની સૌથી વધારે ખરાબ વસ્તુ હોય તો એ છે કે અત્યારે તમામ રાજકીય પક્ષીઓ આ અમારા જે એક્સપેક્ટેશન છે ને એને ક્યાંય વેટેજ આપતો જ નથી અને ફક્ત જીતી શકે એવો ઉમેદવાર મૂકો અને એના માટે પછી પાછા નાત જાતના ગણિતોના આ છે તે છે બીજા બધા ગણિતો ગણાતા હોય છે. એટલે જ્યારે જીતી શકે એવો ઉમેદવાર મૂકવામાં આવે એટલે ઘોર નિરાશા વ્યાપતી હોય છે.
છતાંય સાહીઠ ટકા ઉપરનું મતદાન કે સિત્તેર ટકાની નજીકનું મતદાન એટલે એ તો ચોક્કસ છે કે મતદાર જાગૃત થઈ ગયો છે અને પોતાના મતનો ઉપયોગ કરે છે. અને ઘણી બધી જગ્યાએ એવું જોવા મળ્યું છે કે હાર જીતના જે ડિફરન્સ હોય ને એના કરતાં નોટાના મત વધારે પડેલા હોય છે. એટલે જે આ નોટાનો મત છે ને એ રાજકીય પક્ષો અને સિસ્ટમના મોઢા ઉપરનો એક તમાચો છે, હું એવું માનું છું.
હમ અને અમારા આવા જ એક શોમાં એક દર્શક મિત્રએ વાત કરી કે એકસો આઠ જેવો હોવો જોઈએ ઉમેદવાર, કે જ્યારે પણ જરૂરત પડે એટલે તરત હાજર.
હા, પણ હવે એકસો આઠ મોડી પડે ને એકસો આઠ બિચારી કેટલી જગ્યાએ પહોંચે? ના, હાજર તો રહેવું જોઈએ અને એની પાસે પૂરેપૂરી સિસ્ટમ હોવી જોઈએ. એની પાસે પૂરેપૂરી સિસ્ટમ હોવી જોઈએ કે જે સિસ્ટમ હવે દરેક જગ્યાએ પહોંચી શકે. એટલે he has to work with system, he has to work with technology, તો જ આ બધા સમા જે કંઈ જે સમસ્યાઓના સમાધાન માગે છે એ સમાધાન આપણે આપી શકીશું.
બિલકુલ.
તો સાંભળ્યું નેતાજી, આ છે અપેક્ષાઓ, આ છે આશાઓ તમારાથી આ તમામ લોકોને, આ તમામ મતદારોને જે તમારે પૂરી કરવાની છે. તમા- તમારે આમના જે અપેક્ષાઓ છે અને આશાઓ છે તેના પર ખરા ઉતરવાનું છે. ત્યારે હાલ સાંભળો નેતાજીમાં બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.